તો દાંડીના દરિયે અમે આવી ગયા છીએ ફાઇનલી મોજ કરવા. બહુ બધા એન્જોય મોજ કરે છે ભાઈ. માસા ને મારા મામા ને ફૂલ મોજ છે. જોવો, કશું જ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, બરોબર. હા, મોજે મોજ ને રોજે રોજ હો ભાઈ. હા, બાકી બીજું કઈ કરવાનું થતું નથી જિંદગીમાં. આપણે ફૂલ મોજ જ કરવાની હે અને આ જીવન મોજ જ હાલશે આપડી. જો, ના મારા મામા છે, ફૂલ એન્જોય કરે છે ભાઈ. જોવો તમે, જો ફૂલ બાલટી હો ભાઈ, કશું જ ઘટે નહીં યાર. જેટલે તો જિંદગી ઘટે ભાઈ. ફૂલ વાકા જીકી હો ભાઈ. હા, જો તમે, બધાની મોજ છે ભાઈ. આજ તો ફૂલ મોજ છે ભાઈ. જો જો.